નમસ્કાર મિત્રો, મિત્રો કેમ છો? મજામાં? આશા રાખું છું કે તમે મજામાં છો. હું પણ મજામાં છું. મિત્રો, આપણે જોઈ શકો છો એ પ્રમાણે આપણા ખેતરે આવ્યા છીએ અને ખેતરમાં આગળ આપણે મગફળીના વીડિયો બતાવ્યા હતા. તે વખતે મગફળીઓ નાની હતી, પણ અત્યારે જોઈ શકો છો સાઠ દિવસ જેવી થઈ ગઈ અને સોયા પણ બેસવાની શરૂ થઈ ગયા છે અને ફૂલ પણ આવી ગયા છે. અને અમુક અમુક તો મગફળીઓને આપણે મગફળીઓ બેસવાનું ચાલુ થઈ ગયું છે, જે નાની નાની છે હજી તો. તો વિડીયોના માધ્યમથી હું તમને બતાવીશ કે અહીં મારે જે મગફળી વાવેલી છે એમાં કેવો એનો સોયા બેસેલા છે અને કેવી મગફળી છે એ તમને હું થોડી વારમાં બતાવું, જેથી તમને પણ ખબર પડશે કે મારી મગફળી કેવી છે. અને જો તમને મારી મારો વીડિયો સારો લાગે તો એક વખત વિડીયોને લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમામ મિત્રોને શેર કરજો, જેથી આપણા મને પણ એમના પાસેથી કંઈ પણ સજેશન મળી શકે છે અને એના થ્રુ મારામાં મારા જે મગફળીઓમાં છે તે સારું એવું આપણે એમાં એનો પ્રયોગ કરી અને સારી એવું એમાં મગફળીનું ઉત્પાદન લઈ શકીએ છીએ. એટલે હું તમને પહેલાં બતાવીશ કે મગફળીઓ કઈ રીતે આપણે કેવી કેવી છે અને કેવું એનો સોયા બેસેલા છે એ બતાવીશ, જેથી એ મને પણ બીજા લોકો પાસેથી વીડિયો શેર થશે તો મને પણ જાણવા મળશે કે ના, મારે પણ આમાં હજી શું મહેનત વધારે કરવાની છે તે હું જાણી શકીશ. તો ચાલો હું તમને બતાવી દઉં. મિત્રો, તમે જોઈ શકો છો એ પ્રમાણે જો મગફળી આપણે બેસવાનું ચાલુ થઈ ગયું, સોયા પણ બેસવાના ચાલુ થઈ ગયા છે, સોયા પણ બેસી ગયા છે, બરાબર. અને મગફળી પણ જોઈ જોઈ શકો, આમાં કદાચ હશે તો નહીં, કંઈક ચેક કરી તોડીને, પણ અત્યારે દાણો નથી હજી, બહુ નાનો દાણો છે, જોઈ છે ને. ને આ મગફળીનો નજારો છે, તમે જોઈ શકો છો. ખરેખર યાર ગામડાની લાઈફમાં બહુ મજા આવે છે. તમે પણ એક વખત ગામડે જો શહેરના હો તો જરૂરથી કોઈ ગામડામાં જઈ અને ખેતરની મુલાકાત કરજો, બહુ મજા આવશે. મિત્રો, જો વીડિયો સારો લાગ્યો હોય તો મને સપોર્ટ કરતા રહેજો અને મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હું તમારા સપોર્ટને કારણે જ નવા નવા વીડિયો બનાવી શકું છું. તો મને મારી જો કોઈ પણ ખામી હોય તો જરૂરથી મને કોમેન્ટ બોક્સમાં જણાવજો, જેથી હું એમાં હું સુધારો કરી શકું છું. જય જવાન, જય કિસાન.